વલસાડ એલસીબીની ટીમે લાકડમાળ પાસેથી ધરમપુર તરફ જતા ટેમ્પામાં ચોરખાનામાંથી 4296 બોટલ વિદેશી દારૂના જથ્થા સાથે ચાલકને ઝડપી પાડ્યો. તારીખ 10 જુલાઈ બુધવારના રોજ 3 કલાકે નોંધાયેલી ફરિયાદની આજરોજ ગુરુવારના મળતી માહિતી મુજબ, વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ઉપર અંકુશ લાવવા વલસાડ એલસીબીની ટીમને સૂચના આપી હતી. જે સૂચનાના આધારે વલસાડ એલસીબીની ટીમ એલસીબી પીઆઈ ઉત્સવ બારોટના નેતૃત્વમાં જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. જે દરમિયાન વલસાડ એલસીબીની ટીમને એક ટેમ્પામાં બનાવેલા ચોરખાનામાં સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના સેલવાસથી વિદેશી દારૂનો જથ્થો ભરી ટેમ્પો ચાલક નાના પોંઢા થઈ ધરમપુર તરફ જવાનો હોવાની બાતમી મળી હતી. જેથી વલસાડ એલસીબીની ટીમે ધરમપુરના લાકડમાળ એક હોટલ સામે ધરમપુર તરફ જતા વાહન ઉપર વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીવાળો ટેમ્પો આવતા એલસીબીની ટીમે ટેમ્પોને અટકાવ્યો હતો. જે બાદ ટેમ્પામાં ચેક કરતા ટેમ્પોમાં બનાવેલા ચોરખાનામાંથી વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. એલસીબીની ટીમે કુલ 4296 બોટલ વિદેશી દારૂનો જથ્થા સાથે ટેમ્પો ચાલક નિલેશભાઈ બાપુડભાઈ ભાલેલકરની ધરપકડ કરી હતી. એલસીબીની ટીમે વિદેશી દારૂનો જથ્થો મંગાવનાર અને ભરાવી આપનાર કેસમાં સંડોવાયેલા તમામ ઈસમોને વોન્ટેડ જાહેર કરી 4296 બોટલ વિદેશી દારૂનો જથ્થો અને ટેમ્પો, બે મોબાઈલ ફોન મળી કુલ 7.74 લાખનો મુદ્દામાલ ઝડપી આગળની તપાસ હાથ ધરી છે. એલસીબીની ટીમે ધરમપુર પોલીસ મથકે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.